વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ માટે થાઇલેન્ડની મુલાકાતે છે. તેઓ આવતીકાલે બિમસ્ટેક સંમેલનમાં પણ સામેલ થવાના છે, જે બાદ બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા યુનુસ ખાન સાથે પણ મુલાકાત કરી શકે છે. ગયા વર્ષે બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પછી બંને દેશના ટોચના નેતાઓની આ પહેલી મુલાકાત હશે. જો કે આજે પીએમ મોદી થાઇલેન્ડના પીએમ પેટાંગટાન શિનાવાત્રા સાથે દ્વિપક્ષીય બેઠક કરી. આ સમય દરમિયાન બંને દેશો વચ્ચે વેપાર સંબંધો પર ચર્ચા થશે. બંને દેશો વચ્ચેની વાતચીતનો એજન્ડા રાજકીય, આર્થિક અને વાણિજ્યિક, સંરક્ષણ, કનેક્ટિવિટી અને સુરક્ષા રહેશે. આ ઉપરાંત મ્યાનમારમાં નોકરીના નામે છેતરપિંડીની પ્રવૃત્તિઓમાં સામેલ લોકોનો મુદ્દો પણ બંને દેશો વચ્ચે ઉઠાવવામાં આવશે. માત્ર 38 વર્ષના પાયાથોંગટાન હાલમાં વિશ્વના સૌથી યુવા વડાપ્રધાન છે. મોદી શુક્રવારે થાઇલેન્ડના રાજા મહા વજીરાલોંગકોર્ન અને રાણી સુથિદાને પણ મળશે. પીએમ મોદી થાઇલેન્ડના ઐતિહાસિક વાટ ફો મંદિરની પણ મુલાકાત લઈ શકે છે.